શ્યામા ખાલી નામની જ શ્યામા હતી. કેસ સિવાય રૂપ તો પ્રભુએ કૂટી કૂટીને ભર્યું હતું. વળી નાગરી નાત અને પોલીસ જમાદાર બાપ પછી કોની મજાલ છે કે તેને છેડે? સોળે શાન અને વિશે વાન આવે ત્યારે શ્યામા ગામ આખાનું આકર્ષણ બની ગઈ. તેને હૈયે પણ કોક મારું હોય ના અંકુરો જેમ જેમ ફૂટતા ગયા તેમ તેમ તે પણ તેને યોગ્ય મૂર્તિઓ શોધતી. જોકે માતા પિતા પણ તેને મૂર્તિયા બતાવતા, પણ તેનું મન હજી માનતું નહોતું. તેને મનનો માણીગર હતો પ્લમ્બર ગરાસિયો રજતસિંહ. બહુ વિચિત્ર સંજોગોમાં તેમનું મળવું થયું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ગામ આખું શ્યામાની પાછળ દીવાનું, પણ રજત તેને ભાવ ના આપે. કોલેજમાં ભણવાનું સાથે પણ રજતને ભણતા ભણતા પ્લમ્બિંગનું કામ કરવાનું. તેથી તે માનતો કે પ્રેમ એ ભગવાનની ઉમદા દેન છે, પણ પોતે નસીબનો ઊણો છે. શરીર સૌષ્ઠવ સારું, તેથી તેની ઉપર પણ સહપાઠીઓની મીઠી નજર, પણ તેની પાસે એવો સમય ક્યાં હતો કે તે સહપાઠીઓની મીઠી નજરોને માણે. આખરે તે દિવસ આવી જ ગયો જ્યારે શ્યામાએ તેને કોલેજમાં રોકી લીધો. રજત, તને ખબર છે પૃથ્વી સૂરજને પામવા કેમ મથે છે? પાના અને પાઇપ સાથે રમનારો રજત એવું બધું ક્યાં સમજે? રજત, તું તો શિવ શંભુ જેવો અલગારી. આખરે મારે જ પહેલ કરવી પડી. શ્યામા, તને તો ખબર છે ને કે આપણા આ સંબંધ વચ્ચે કેટલી બધી આડખીલીઓ છે. તેથી તો તારી તરફથી આવતા સમસ્ત ઈજનોને અવગણતો રહ્યો હતો. રજત, જબ મિયા બીબી રાજી તો ક્યા કરેગા કાજી? રાધા શ્યામની સખી ત્યારે ટવકી, જો હું તો એવું સમજુ છું કે હું મારા પ્રિય પાત્રને સુખ આપી ન શકવાનો હોઉં તો તે દિશામાં જવાય જ ના. કેમ કે અમીરી, ગરીબી, જ્ઞાતિ, જાતિની કેવી મોટી દિવાલ આપણી વચ્ચે છે અને વળી પાછા પોલીસ ઇન્સ્પેક્ટર સાથે બાથ ભીડવાની, એટલે તું ડરે છે? ના દરબાર, ડરતા નથી હોતા, પણ જરા મને કહે તો ખરી કે મને ભરતાર તરીકે પામીને તું ગરીબી કેમ પામવા ઈચ્છે છે? જો તું મારા મનનો માણીગર છે એટલે જ મારે માટે બસ છે. તને જોતા જ મારા હૈયાની ધડકન વધી જાય છે. મારા પણ એ જ હાલ છે, તો પછી વિલંબ શાનો છે? પાછી બધી ટવકી. રજત બહુ ઠાવકાઈથી બોલ્યો, શ્યામાની માતા પિતાની અનુમતિનો પ્રશ્ન મને ગૂંચવે છે. આપણા સુખ દુઃખનો અત્યાર સુધી ખ્યાલ રાખનારની સંમતિ તો લેવી જ રહીને. મને ગળા સુધી ખાતરી છે તે મળનાર નથી, તો શું તમે કદી નહીં મળો? પાછી રાધા ટવકી. હિન્દી ફિલ્મના હીરોની જેમ તે ફરી બોલ્યો, હું તો તેમની સંમતિ મેળવવા આકાશ પાતાળ એક કરી દઈશ. શ્યામા નિશાસો નાખીને કહે, અરે રજત, આ ખ્યાલી પુલાવા પકવવાનું કહેવા દે અને ચાલ મારો હાથ પકડીને મંદિરે ભગવાનની સાક્ષીએ લગ્ન કરી નવું જીવન શરૂ કરીએ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હવે જોજો. રજત કહે, શ્યામા, તને લગ્ન કરતા પહેલાં મારે તને મારો ભૂતકાળ કહેવો પડે અને તે જાણ્યા પછી ઇન્સ્પેક્ટર અવાસિયા મને કદી મંજૂર નહીં કરે, તેથી પાછી વળી જા. શ્યામા ગંભીરતાનો ડોળ કરતા બોલી, લગ્ન મારે તારા વર્તમાન અને ભવિષ્યકાળ સાથે કરવાના છે, તારા ભૂતકાળ સાથે મારે શું લેવા દેવા? અને પપ્પાને તો હું કહી દઈશ કે જ્યાં મારું મન ઠરે ત્યાં હું રાજી. મારા સુખે કે દુઃખે હું રડતી પાછી નહીં આવું. સાંભળ, હું કોલેજમાં ખૂબ ધમાલ્યો એટલે એક તબક્કે કોલેજના રાજકારણમાં મારા મારી કરીને જેલમાં ગયો હતો. તે આઘાતમાં મારી મા મરી ગઈ. બાપે મને ઘર બહાર કર્યો. કોલેજમાં 2 વર્ષ બગાડ્યા અને પાના અને પાઇપ પકડીને પ્લમ્બિંગ કરું છું, કમાઉં છું અને ભણું છું. અવાસિયા સાહેબ મને કઈ દીકરી આપી દે તેટલા માનથી જોવાના નથી. તેથી મારું માન સચવાય અને હું ભણીને થોડો લાયક બનું પછી આપણે એક થઈએ. રાધા રજતના વાણી અને વર્તનથી અંજાતી જતી હતી. ત્યાં શ્યામા બોલી, રજત, એ તારી ધમાલો અને પરાક્રમોની તો હું દીવાની છું અને એ જવાની શું કામની જેની કોઈ કહાણી ન હોય. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. હવે શું આવશે જોજો. મારું ભણતર પૂરું થયા પછી તને એમ લાગે છે કે મારા બાપા અને અમને એમ ઘરમાં બેસવા દેશે? મને તો ભાગીને લગ્ન કરવાનો અનોખો રોમાંચ અનુભવવો છે. સારું, તો તારો શિવશંભુ કાલે અવાસિયા સાહેબને મળવા આવે છે અને જો તેઓ નહીં માને તો પૃથ્વીરાજ ચૌહાણ જેમ સંયુક્તાને હરી ગયા હતા તેમ તારું અપહરણ કરવા આવું છું. બીજા દિવસે સવારે રજત સજી ધજીને અવાસિયા સાહેબને ત્યાં આવ્યો. ત્યારે ઘરમાં અજંપો ભરેલી શાંતિ હતી. ઇન્સ્પેક્ટર અવાસિયાએ રજતને જોયો અને દીકરીની પસંદગી માટે ક્ષણભર તો માન થયું. પછી પહેલો જ પ્રશ્ન પૂછ્યો, કેટલા જાજરૂ બાથરૂમમાં રોજના સાફ કરો છો? શ્યામાને અપમાન થશે તેવી આશંકા તો હતી, પણ સાવ નિમ્ન કક્ષાની વાત પહેલાં જ થશે તેવી અપેક્ષા નહોતી. રજતે સૌમ્યતાથી કહ્યું, સાહેબ, હું હજી તો ભણું છું અને પ્લમ્બિંગનું કામ કરી મારી જીવન જરૂરિયાત માટે કરું છું. આપ સમજો છો તેવો હું હરિજન નથી, જાડેજા છું અને ભણતર પત્યા પછી આપની જેમ જ હું શ્યામાને ઠાઠથી રાખીશ. અરે જા રે જા, મારી દીકરી તારા જેવા બુખ્ખડ ગરાસિયાને પરણાવવા કરતાં એને ઘરે બેસાડીશ અને મને તું મોટો થાય અને મારી શ્યામાને સુખી કરે એવા કોઈ સપના જોવા નથી. મને તો આજે લઈ જા અને સુખી કરે તેવો નાગર બચ્ચો જોઈએ છે, સમજો? પણ સાહેબ, શ્યામા અને હું બંને એકબીજાને ચાહીએ છીએ. રજતના સૌમ્ય અવાજ અને અભિમાનયુક્ત હાસ્યથી અવગણતા બોલ્યા, એ રૂપાળી છે એટલે કેટલા એના દીવાના હોય, કંઈ એમ દરેકને ઓછી પરણાવાય દીકરી? વળી તું તો ક્રિમિનલ છો, ફરી અહીવાર આવ્યો તો જેલમાં નાખી દઈશ, સમજો? ગરજતા અવાસિયા સાહેબે તેને બહાર જવાનો રસ્તો બતાવી દીધો. તે રાત્રે રાધા અને શ્યામા મંદિરે આવ્યા, પણ રજતને રજત જ રહેવું હતું, પૃથ્વીરાજ નહોતું થવું. ક્ષણો વીતી ચાલી અને જિંદગીએ બંને પ્રેમીઓને જુદા રાહે ચડાવી દીધા. કોઈ ઉમ્મીદ નહીં, કોઈ વાયદો નહીં. કવિ નરભે સાચું જ કહ્યું છે કે કહે નરભો પ્રેમ પૂરો મળે કૃપા હોય શ્રી રામની. પ્રેમ પૂરો મેળવવામાં કૃપા રામની જોઈએ. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને જલ્દીથી વિડીયો લાઈક કરી દો. જો કે બંને અસમત હતા છતાં કોઈએ મર્યાદાની સીમા ન લાંધી. શ્યામા ભણીને મનોવૈજ્ઞાનિક બની. ઉંમર વધતી ચાલી હતી અને રજત તેના પિતાના મૃત્યુ પછી લશ્કરમાં જોડાયો.
બે પ્રેમી વચ્ચે એક જ કડી હતી અને તે રાધા. રજતના વર્તન માટે શ્યામાને આશ્ચર્ય તો થયું હતું કે આ કેવા કર્મઠ સંવ્યવહાર. રજતમાં હિંમતનો અભાવ હતો કે વડીલો પ્રત્યેનો આદરભાવ. જેમ જેમ સમય વીતતો હતો તેમ તેમ તેને સમજાતું હતું કે રજત સંસ્કારી છે, પણ તેના બાળપણમાં મર્કટ વૃત્તિ ક્યારેય જોર કરી ગઈ. તેના અંશ હજી તેના જીવનમાં છે. તે ક્યારેય વગર વિચાર્યું પણ હિંમતવાળું કાર્ય આજે પણ કરે છે. તેના સારા અને નરસા પરિણામો પણ વેઠે છે. મનોવૈજ્ઞાનિક મંથનો તેને રજતને વધુ ને વધુ પ્રેમ કરવા પ્રેરતા અને તેથી અવાસિયા સાહેબે બતાવેલા અગણિત મૂર્તિઓમાં ક્યારેય તેનું મન ના બેઠું. પોલીસ સબ ઇન્સ્પેક્ટર અવિનાશ અવાસિયાની ઓફિસમાં આર્મસ્ટેટમાં ઝવેરી શ્યામ અને તેમના બાપુજી અદ્ભુત હાથી બેઠા હતા. શ્યામની ઝવેરાતની દુકાનમાં થયેલી ચોરીના ચોર પોલીસ સબ ઇન્સ્પેક્ટર અવાસિયાએ 3 દિવસમાં પકડી પાડીને 90% જેટલો માલ પરત કરવા બોલાવ્યા હતા. શ્યામાને જોતાની સાથે જ અવિનાશને પહેલી નજરે તે ગમી ગયો હતો. સામાન્ય વાતચીતમાં અદ્ભુતરાયે કહ્યું કે આર્મસ્ટની હીરા બજારની દીખતી કમાણી શ્યામ સંભાળે છે, પણ મારે માદરે વતન રાજકોટમાં નિવૃત્ત જીવન કાઢવું છે, તેથી ત્યાંની એક શાખા અહીં તેઓએ ખોલે દોઢેક વર્ષ થયું છે. શ્યામના લગ્ન વિશે પૂછતા અદ્ભુત કહે કે એની ઉંમર વધતી જાય છે અને તેને કોઈ છોકરી ગમતી નથી. ભારત આવવાનું અને રાજકોટમાં શાખા ખોલવાનું એક નાનું કારણ એ પણ છે કે તેને યોગ્ય પાત્ર મળે અને તેઓનો સંસાર આગળ વધે. શ્યામા ચોરીના દાગીના પરત લેવા ગયો ત્યારે આંખમાં જળજળિયા સાથે શ્યામાની બાબતે થયેલ ભૂલ અને તેની ભોગવતી સજા વિશે જણાવ્યું. ફૂલ જેવી ખીલેલી કળી અત્યારે અકારણ પ્રેમનો રોગ લગાડી શોષવાય છે અને જો વાંધો ના હોય તો આપ આવો અને શ્યામ અને શ્યામાને એકબીજાને મળવા દો. અદ્ભુતરાયે કહ્યું, આમાં શું વાંધો હોય? પણ કહીને તેમણે કહ્યું, શ્યામાનો નિર્ણય જ હંમેશા ફાઇનલ હોય છે, તેથી જ તો તે ના કહે તો આપણે ધરતી ઉપર આવી જવાનું. આ સમયે રજતની વાકેફ રહેતી રાધાને અવિનાશે વિનંતી કરી કે રજત વિશે કોઈ માહિતી નથી મળતી અને તે શહીદ થયાની વાત કર કે જેથી પતલી આશાને સહારે ઝૂલતી શ્યામા શ્યામા ન કહે. પિતાને બહુ વ્યથિત જોતી શ્યામાએ આ વખતે નમતું જોખ્યું. શ્યામા અને શ્યામા મળ્યા. જુગતે જોડી તો હતી જ. પહેલી જ મુલાકાતમાં રજતની વાત કરી અને શ્યામાએ શ્યામને ભૂતકાળ તેનાથી ભૂલાતો નથી અને રજત શહીદ થયાની વાત તે પિતાની ઈચ્છા પ્રમાણે વર્તી રહી હતી વાળી વાતને શ્યામાએ બહુ ખેલદિલીપૂર્વક લીધી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. લગ્ન થયા પણ રજતના શોખમાં ગળાડૂબ શ્યામા ક્યાંય સુધી શ્યામથી અળગી રહી. શ્યામને ઘણી વખત થતું કે તે પોતે અવિનાશ શ્યાની જીદનો શિકાર છે કે શ્યામાની દીવાનગીનો. તેની જર્મનીની આવન જાવન વચ્ચે ઇન્ટરનેટ ઉપર રજતને પગે ગોળી વાગી તે છતાં કારગિલમાં તેને જીતને વખાણતા આર્ટિકલે રાધાને જૂઠને કડક ભૂસ કરી નાખ્યું.
શ્યામા જે ખરેખર માની જ નહોતી શકતી કે રાધા તેની સાથે રજત માટે આવું જૂઠાણું ચલાવશે. અવિનાશભાઈએ રાધા તરફ વધતા અભાવને રોકવા કબૂલ કરી લીધું કે રાધાને ખોટી માહિતી એણે જ આપી હતી. પણ હવે શું? શ્યામાએ શ્યામને કહ્યું, મને જૂઠાણું આચરીને તમારા તરફ વાળવામાં આવી છે. હું આપથી છૂટી થવા માંગુ છું. મનથી તો હું રજતની જ હતી જ અને હવે તનથી પણ રજતની જ થવા માંગુ છું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. અદ્ભુત રાજને ડર લાગ્યો કે શ્યામા પૈસા માગશે, પણ છૂટાછેડાના કાગળો ઉપર સહી કરતી વખતે શ્યામા ઉપકૃત હતી અને કોઈ જ અજુગતી માંગણી નહીં કે પૈસાના ચર્ચા પણ નહીં. આ બાજુ રાધાને ખબર પડી કે રજતને ગ્રેસફુલ રિટાયરમેન્ટ મળી હતી અને તેનો સંપર્ક મેળવવા અવિનાશે મહત્તમ પ્રયાસ કર્યો. પગેરું શોધતા શોધતા ખબર પડી કે રજત મુંબઈ ખાતે ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી કંપનીનો વડો હતો. અવિનાશ અત્યારે પછતાતો હતો. તેને તેના શબ્દો સંભળાતા હતા, અરે જા રે જા, મારી દીકરીને તારા જેવા ભૂખડ ગરાસિયાને પરણાવવા કરતાં ઘરે બેસાડીશ અને મને તું મોટો થાય અને મારી શ્યામાને સુખી કરીશવાળા કોઈ સપના જોવા નથી. મને તો આજે લઈ જાય અને સુખી કરે તેવો નાગર બચ્ચો જોઈએ છે, સમજો. એ જ ભૂખડ ગરાસિયો વતનનો માનનીય સિપાહી હતો. દીકરીને સુખી જોવી તે માતા પિતાની પહેલી ફરજ છે. જ્ઞાતિ, જાતિ, અમીરી, ગરીબી બધી જ બહુ જ ગૌણ બાબત છે. રાધાએ તેનું કામ કર્યું. રજત આવ્યો, શ્યામા માટે ધબકતા હૈયા સાથે ઘણું બધું લઈને આવ્યો. અવિનાશભાઈને વંદન કર્યા ત્યારે અવિનાશભાઈ ધ્રુસકે ને ધ્રુસકે રડ્યા અને માફી માંગી કે તમારી પેઢી બહુ આગળ નીકળી છે અને અમે સમજણ વિનાની વાતો કરીને તમને બહુ દુભાવ્યા છે. રજત ફરી ઠાવકાઈથી બોલ્યો, સમયના તાપે આપણને સૌને વ્યવહારિક બનાવ્યા. કવિ નરભેરામ કહે છે ને કે નરભો પ્રેમ પૂરો મળે કૃપા હોય શ્રી રામની. શ્યામાનું મનોવૈજ્ઞાનિક પૃથ્થકરણ તો ચાલુ હતું. તેથી લગ્ન બાદ એક દિવસે પ્રશ્નોનો દોર શરૂ થયો. રજત, તમને ખબર છે, તમે પૃથ્વીરાજ ચૌહાણ બની મને ભગાડી ના ગયા પછી મારી શી દશા થઈ હતી? મને તો ખબર હોય, પણ તેમ ન કરવાનું કારણ ફક્ત એક જ હતું અને તે મન મરકટ બેઉ તરફ ઉપા ઉપ કરતું હતું. એક તરફ ઉત્તેજનાઓ હતી કે એક નવું સાહસ થઈ રહ્યું હતું અને બીજી બાજુ પાતળી નાણાકીય પરિસ્થિતિમાં ભાડાના ઘરમાં તને ગરીબ જિંદગી આપતા ખચકાટ થયો હતો. પણ કહે છે ને, લગ્ન કરીને આવનારનું પણ ભાગ્ય તમારી સાથે જોડાતું હોય છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. કદાચ તેના પગલે લક્ષ્મી તમારા જીવનમાં આવી હોત ને? હા, પણ મને લાગતું હતું કે હું તૈયાર નહોતો. શું તૈયાર નહોતા?
તમે તો મારા પપ્પાના ના પાડે તો પૃથ્વીરાજ ચૌહાણ બનીને હરી જવાના હતા ને? હા, તે સમયે રોમાંચ તો હતો જ, પણ સમજ સામે તે રોમાંચ વામણો પડ્યો અને હવે જે વીતી ગઈ તે વાત છોડને. ના, આ છોડવાની વાત નથી. મને તમારા ભૂતકાળને ફંફોસવો છે. જ્યારે ખૂબ જ સમજણપૂર્વકનો નિર્ણય લેવાનો હોય ત્યારે રજત તમે દ્વિઘામાં આવી જાઓ છો. તેનું કારણ શોધવું તો પડશે જ. મારી સામે જવો અને હું તમને તમારા ભૂતકાળમાં લઈ જઈશ. રજત ખચકાયો અને કહ્યું, ભલે તમે તમારી રીતે જે કરવું હોય તો કરો, પણ મને દુઃખ એ વાતનું છે કે મારા ઉપર તમને વિશ્વાસ નથી, કારણ કે પ્રેમનું નામ જ વિશ્વાસ. રજત, વિશ્વાસ શબ્દનું અર્થઘટન ખોટી રીતે થાય છે. વિશ્વાસ હતો એટલે તો 15 વર્ષ ફરી મળ્યા, પણ મારું મનોવૈજ્ઞાનિક જ્ઞાન મને એમ કહે છે કે તમારા ભૂતકાળમાં કશુંક છે જેને તમને આજે આ બનાવ્યા છે. તમને ટ્રાન્સમાં નાખી હું તે વસ્તુ કાઢી ફેંકી દેવા માંગુ છું. હિપ્નોસિસની મદદથી રજતને તેના બાળપણમાં શ્યામા લઈ ગઈ. 5 વર્ષની આયુનો રજત હિપ્નોસિસમાં બોલતો હતો. તેની મા તેને ખવડાવતી હતી આ વાંદરા જેવા ચેનચાળા માટે. ત્યારે રજત કહેતો, માં, મારી હું ગર્ભમાં હતો ત્યારે તને વાંદરાઓ જોવા ગમતા હતા, તેથી હું પણ તેને ખુશ કરવા વાંદરા જેવું વર્તું છું. શ્યામા અત્રે અટકી. તેને રજતની આ વાતનું પૃથ્થકરણ કરવા સમય જોઈતો હતો. ટ્રાન્સમાંથી જ્યારે રજતને શ્યામાએ બહાર કાઢ્યો ત્યારે તેનું માથું ચકરાતું હતું. શ્યામા તેના સાયકોલોજીના થોથા ઉઠલાવતી હતી. મરકટ મન એટલે ક્યારેય સીધું વિચારી ન શકે. આ રોગ છે, આનો ઈલાજ છે? જો હોય તો કેવી રીતે? તે ઉપાય કરવા જેવા પ્રશ્નના વમળમાં તે અથડાતી હતી. ત્યારે રજત બોલ્યો, તે સાયકોલોજી સાથે એમએ કર્યું અને તું તારા ભણતરને આપના લગ્ન જીવનને ભલે વચ્ચે લાવે, પણ હનુમાનની તાકાત અને બુદ્ધિ મારામાં છે. જેવી રામ પ્રત્યે તેમની આસ્થા અડગ હતી તેવો જ તારા માટે મારો પ્રેમ અડગ છે. શાંતિથી વિચારીશ તો સમજાશે. જ્યારે આપણે ભાગી જવાના હતા ત્યારનો નિર્ણય પણ મારી રીતે વિચારીશ તો સાચો લાગશે. મારા મરકટ વલણો ત્યારે જ આવે છે જ્યારે હું કોઈને પ્રસન્ન કરવા માગતો હોઉં. જેને તું મારી નબળાઈ માને છે તે તો મારી તાકાત છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. જે વિશ્વાસ અને છટાથી રજતા બોલ્યો તે છટા જોઈને શ્યામા શંકામુક્ત થઈ ગઈ. રજત વાતને આગળ વધારતા બોલ્યો, સાહસ લેવાની વૃત્તિ વધારે હોવાના ફાયદા પણ છે અને નુકસાન પણ. જ્યારે તારું અપહરણ ના કર્યું ત્યારે તને થતી વેદનાઓથી બહુ જ પીડાયો, પણ આ ઘટનાને કારણે હું સંવેદનશીલતામાં સોરાતા સોરાતા વજ્ર થયો. રાધા મને ત્યારે વ્યથા કહેતી, પણ ભણવાનું પૂરું થયા પછી જે પુખ્તતાઓ આવી તેની રાહ હતી અને ચાહ હતી, તેથી જ તો આજે સાથ છે. શ્યામા રજતને ટગર ટગર જોઈ રહી હતી. ક્યાં પ્લગ પાના વાળો પ્લમ્બર ને ક્યાં 15 વર્ષની જુદાઈ અગ્નિમાં તપી બહાર આવેલી શુદ્ધ સ્વર્ણ સમન રજત. પાકિસ્તાન બોર્ડર પર વરસતી ગોળીઓની રમઝટ વચ્ચે પણ અડગ વિજેતા રજત. શ્યામાના પ્રેમમાં ગળાડૂબ અડગ રજત. શ્યામા હરખમાં ગાઈ બેઠી, આજા સનમ મધુર ચાંદની મેં હમ તુમ મિલે તો આ જાય બહાર. દોસ્તો, કેવો નઠ્ઠોર માણસને કેવો મજબૂત બનાવી દીધો પ્રેમે. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આવી જ કહાની તમારા માટે હું મૂકતો રહીશ. Thank you, ધન્યવાદ.